શિક્ષા સાથે આધ્યાત્મિક સંસ્કાર પવિત્ર શ્રાવણ માસમાં બાળકોમાં આધ્યાત્મ અને ભક્તિભાવનો સંચાર થાય તે હેતુથી સુરતના નાના નાના બાળકો દ્વારા કાવડ યાત્રા કાઢવામાં આવી હતી હર હર મહાદેવના નારા સાથે સડક પરથી પસાર થતા બાળકોમાં અનેરો જોશ જોવા મળ્યો હતો સુરતના પાંડેસરા ખાતે આવેલ જ્ઞાન વિકાસ હિન્દી અને સ્ટુડન્ટ્સ એકેડેમી શાળા દ્વારા શ્રાવણ માસમાં બાળકોમાં આધુનિક શિક્ષા સાથે આધ્યાત્મિક શિક્ષાનો પણ સંચાર થાય તે હેતુથી આ કાવડ યાત્રા કરવામાં આવ્યું ઉપાધ્યાય જ્ઞાન વિકાસ હિન્દી વિદ્યાલય અને સ્ટુડન્ટ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ પાંડેસરા બમરોલી પર ચલાવું છું અને અમે સંસ્કારનું અને સાથે સાથે જે અમારા અધ્યયનનું જે સિંચન છે તો જ્યારે છોકરાઓ જ્ઞાન પ્રાપ્ત કરતા હોય તો એ બૃહદ જ્ઞાન પ્રાપ્ત કરે બધી રીતનું જ્ઞાન પ્રાપ્ત કરે એવી અમારી લાગણી હોય છે હમણાં શ્રાવણ માસ ચાલે છે તો શ્રાવણ માસમાં અમે લોકોએ બધાએ એક આયોજન કર્યું છે જેમાં અમે નાના નાના છોકરો અમારા જે નર્સરી જુનિયર અને સિનિયરના બાલવાટિકાના જે બાળકો છે એમને લઈને યાત્રા નીકળ કાઢેલી હતી આજે સવારે અને બહુ મોટી સંખ્યામાં છોકરાઓએ ભાગ લીધેલું મોટા છોકરાઓએ આ વખતે વોલન્ટિયરશીપ કરી અને નાના છોકરાઓએ કાવડયાત્રા કાઢીને અમે અહીંયા પંચમુખી હનુમાનજીના મંદિરે જઈને ત્યાં ભોલેનાથને અમે તાપતી નદીનું મૈયાનું પાણી જલાભિષેક કર્યું અને આ એક આયોજન કરવાનો અમારા હેતુ એ હતું કે છોકરાઓને જ્ઞાન જોડે સંસ્કાર ધર્મ કર્મ બધું જ એ છોકરાઓ શીખે અને એ લોકોને બી સમજણ પડે એટલા માટે આ અમે કાર્ય કરતા રહીએ છીએ આ વર્ષે કાવડયાત્રાનું અમારું આ પહેલીવારનો કાર્યક્રમ હતું પણ હવે અમે દર વર્ષે આવી રીતનું કરીશું આયોજન